નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું આજના આ નવા વ્લોગ વિડીયોની અંદર. તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણે છે ને આ માંડવીની સિઝન ફૂલ છે ને, માંડવી હવે મંડી પાકવા, તો હવે એમાં હલરની જરૂર પડી છે. તો આપણે છે ને હલરને હવે કામ ચાલુ કરી દીધું છે ધીરું ધીરું. હવે આ સિઝન આવે ને તે આપણે એમ કે હલર રિપેર કરી લઈએ. તે આ જો આ ભાઈ આપણે હલર રિપેર કરે છે. વેલેરું કરી લઈએ તો પછી સિઝનમાં કાંઈ નહીં ને. હાલો તો જીરીક જોઈ આવી કે એ કરે છે હું ને વાંધો હું છે. આપણે તો એમાં કંઈ ખબર પડવાની નથી ને કંઈ કરવાના હઈ નહીં. ઠીક. ચાલો, આપણે હવે એનું કંઈ કામ નથી, એ તો પાખિયા ફિટ કર્યા રાખીએ. આપણે છે ને આપણે એક ભાઈ ઓલા પાણી વારવા આવ્યા ને ત્યાં જવું છે. ચલો તો ઘડીક વાર ટાઈમ પાસ કરતા આવી. જો આ અમારે એક બળદ છે, આ એક જ રહ્યો છે, હવે બીજો છે નહીં ને આ હવે કોઈ બળદ લેવાના નથી. એટલે આપણે એ નક્કી કર્યું કે હવે બળદની ઉમેય જરૂર પડે ને, એટલે એ જેટલી વાર જીવે એટલી વાર બિચારો બેઠો ઊભો ઊભો ખા હે, એ આપણે કંઈ નડતો નથી. આ બાજુ જો ભીહું રાખ્યું છે, તમારે ભીહું તો આવે એટલે ખબર તો પડે સાંજ સવાર તાણ કેટલી પડે, ઈ થાકી જાય હો, ભીહું બહુ રખાય નહીં. તો જો મિત્રો, આ આપણી છે ગુંદરી અને આ બાજુ તમારે હાસલા છે, જેટલા ખાવા હોય એટલા તમારે ટેન્શન ના લ્યો, આવી જ જાજો. જો આ હાસલા ખાવાથી આપણે લોહી સુધારો બહુ થયો. મિત્રો જો હવે આપણે આગળ જઈએ હઈ અને આપણે આ સ્કૂલ બસે જઈએ છે. જો આપણે સ્કૂલ અહીં બાજુમાં જ છે, ત્યાં સામે સામે આપણે સ્કૂલ દેખાય. આ જોઈ લે, એની ફોન લઈ લીધો મારા પાસે.
મિત્રો, તમને મજા નથી આવતી ને, કારણ કે હું નતો વિડીયોમાં.
મજા હું તંબુરો ના આવે.
તને હું કઈ આવડતું મને રોગું જીકી પડ્યું.
તારી અહીંયા જરૂર હું પડે, નકર તને જોઈએ ફોન.
મિત્રો, એને મેં શીખવાડ્યું જ બધું મેં. મિત્રો, આપણે હે ને શું બોલ દે.
ના જા, બેઠો રે ત્યાં ઘડીક વાર.
જલ્દી ઉતાર, ચાલુ જ.
મિત્રો, તો તમે આગળ હું તમને બતાવું, આ ભાઈ આપણા છે ને વા ઘેરેથી એમ કહીને આવે કે પાણી વારવા જાઓ હો, ને જોઈ લે અહીંયા કેવાય હિંચકા હિંચકે બેઠો બેઠો હિંચકા ખાતો હોય.
ઘરના એમ થાય પાણી વારવા જાય ને અહીંયા ભાઈ હિંચકા ખાતા હોય.
હા જો આગળ કીધું ને તે એ કે લો માથું બાથું જે આમ ઓરાવીને સેટ કરી લો. હા, વરરાજાની વારી તૈયાર થઈને બેહવું હોય ને. જો જો નાટક આદરા જો ચાલુ કર્યા, ફોન આવ્યો ને હાવ જાણે મોટા બિઝનેસમેન હોય. જોઈને બેઠા, પણ એને ખાટલો અહીંયા, એ ખાટલો ને હે ને ફોન આવી ગયો તો ને ફોન એનો ખૂટ્યો નહીં. પછી આપણે તો થાકી ગયા કે ન્યા અહીંયા જો એને ઝૂલા જેવું કર્યું છે, પછી એની કેપેસિટી ખાલી એક જ જણાની છે. તો હે ને પછી આપણે તો વિચારી લીધું કે હવે અહીંયા ઊભા ઊભા ખોટો ટાઈમ પાસ કરવો નથી. અહીંયા ખાટલો આપણે લીમડા હેઠે એક મસ્તીનો પડ્યો હતો, આપણે ત્યાં બેઠા એ આગળ આવીએ થોડીક વારમાં નિરાતે, પછી આપણે ટાઈમ પાસ કરીશું ઘડીક વાર. તાતા વળી ભીહું દોવાનું ને ટાણું થઈ જાય એટલે પછી વળી જવું જોઈએ, 6 વાગી જાય ને એટલે. મિત્રો, જો અહીંયા ટાઢો છાંયો હે ને, એવો મસ્તીનો ખાટલો હે ને, એવો ટાઢો ટાઢો છાંયો હે ને, આ આરામ કરવાની મજા કાંઈક ઓર. જો મિત્રો, તો ભાઈનો ફોન ખૂટી ગયો હે. આ બિઝનેસમેન માણસો રહ્યા. હવે ભાઈ આવે છે.
એકાદાને કે આવી રીતનું.
કેમ હે આમ ખાટલે બેઠા બેઠા મજા કેવી આવે? આ ત્રણ ત્રણ ચાર ચાર જણા બેઠા હોય ને આ પાર્ટી કરતા હોય ને મજા જ આવ્યા રાખે. ઓ હા હા.
15,000.
આવી જાઓ તમે, બેઠા આપણે ટાઈમ પાસ કરીએ બીજું.
પૂછી જો.
આ મિત્રો, જો તમને આમાં માંડવી દેખાય આ ખેતરમાં?
આપણે તો કરવું જ પડીએ ગમે.
એ માંડવી સરકાર ના દેખાણી, બોલો, દેખાણી?
ના દેખાણી. તમારે ઓલું ટેકાનું થયું હતું, ઓલું કઈ આપણે મેસેજ આવ્યા હતા ને એવા ફંદા કર્યા હતા સરકાર વાળા એ. અમારે તો થયું હતું હોય એવું, જરીક નબળાઈ રહી ગઈ.
આ ભાઈએ માંડવી વાવી અને સરકાર કે તમે માંડવી જ નથી વાવી, લઈ કે સેટેલાઇટમાં બતાવતી નથી માંડવી.
જરૂર શું કે?
એ ભાઈ, વ્લોગમાં આવો, કંઈક બોલને, હું રોગો બેઠો મોટો ચડાવી.
ઇગ્નોર ઇગ્નોર કિયા જાએગા તુજે.
આવા ના હોય કઈ, આવા ને વ્લોગમાં લેવાય? જોઈ લે, આડી ગલી પડી ગયો પરબારો. આ બધા ફંદા હે હોય ને. હું બધા મિત્રો, તો હવે બધા છે ને હો હો ને કાયમે હાલતા થઈ જાય, એમાં હારા વાટે. ઘણી વાર આપણે બેહી લીધું. હવે છે ને ભીહું દોવાનું ટાણું થાય છે ને થોડીક ગુંદરી વાઢવી છે તો એ વાઢી આવીએ અને પછી ભીહું દોઈને દૂધ ભરી આવીએ, એટલે આપણું કામ થાય આજનું પૂરું.
આજે કેટલામું નોરતું હે?
આજ બીજું નોરતું હે ને, જો ગામમાં જવું હે, એ નોરતામાં જવાનું હે સાંજે, તો એનો એ વ્લોગ આપણે આવી જશે. અને આવા જ વ્લોગ જોવા માટે તમે અમારી જોડે બન્યા રહેજો. આવજો, બાય બાય, તાતા.